હેલો ગાઈસ, Parita Vegad કિચનમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે શિયાળો તો ચાલુ થઈ ગયો છે હવે, તો અહીંયા આપણે શિયાળા માટે સ્પેશિયલ એવા adadiya પાક બનાવવાનો છે. તો શિયાળામાં આપણે જનરલી ખાંડમાં બનાવતા હોય છે adadiya, પણ આજે આપણે ગોળમાં બનાવવાના છે, કેમ કે બાળકોને ખાય તો નુકસાન ના કરે અને ખાંડ છે એ વધારે નુકસાન કરે છે, જેથી આપણે ગોળમાં બનાવશું. તો એના માટે મેં અહીંયા બસોથી ત્રણસો ગ્રામ જેટલી અડદની દાળ લીધી છે, જેને આપણે એકદમ મિક્સરમાં કરકરી રીતે પીસી લેવાની છે. તો અહીંયા એકદમ સરસ પીસાઈ ગઈ છે. તો અહીં તો મેં અહીંયા એક કિલો જેટલો માવો લીધો છે, જેને હું પાંચસો ગ્રામ જેટલો કાપી લઈશ અને છીણી હેલ્પથી છીણી લઈશ. અને ત્યાર પછી અહીંયા મેં જુઓ તમે એક કિલો માવો છે એમાં આપણે અડધો કાપી લઈશું, એટલે પાંચસો ગ્રામ જેટલો યુઝ કરીશું આપણે. અને એટલે અહીંયા માવાને હું છીણી લઉં છું. જુઓ આ રીતે છીણી લેવાનો છે, એકદમ સરસ રીતે એકરસ થઈ ગયો. તો હવે આપણે એમને શેકી લેવાનો છે. એમાં મેં બે ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને એમાં આપણે શેકવાનો છે. વધારે એડ કરવાનું નથી, કેમ કે એમાંથી છૂટું પડશે એકદમ ઘી. તો તમે જોઈ શકો છો કે અહીંયા માવો છે એ ભેગો તો થઈ ગયો છે, પણ ઘી છૂટું નથી પડ્યું. તો ઘી છૂટું પડવા દઈશું આપણે. તો જો આ રીતે ધીમે ધીમે હવે ઘી પણ છૂટું પડવા લાગ્યું છે, એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે, જુઓ દેખાય છે. તો એનો મતલબ કે આપણો માવો શેકાઈ ગયો છે અને બ્રાઉન પણ થઈ ગયો છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈશું અને એ જ તવામાં આપણે જે લોટ કર્યો છે અડદનો એ આપણે શેકી લેવાનો છે. તો આ રીતે શેકવાનો છે, જેમ જરૂર પડે એવી રીતે ઘી થોડું થોડું એડ કરતા જઈશું. અને આ જે લોટ છે ને એકદમ રગડા ઘીમાં શેકવાનો છે, તો તમારો જે adadiya પાક છે એ ખૂબ જ સરસ પોચો થશે. આ રીતે જરૂર મુજબ આપણે ઘી એડ કરતા જઈશું. તો બ્રાઉન થઈ ગયો છે આપણો લોટ, એકદમ સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે બીજા તવામાં ત્યાર પછી ઘી લેશું અને ગોળની પાઈ લેવાની છે. તો ગોળની પાઈ લેવા માટે ઘી ઓગળી અને આપણે મેં અહીંયા ત્રણસો ગ્રામ લોટ સામે ત્રણસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. તો અહીંયા ગોળની એકદમ પાઈ લેવાની નથી, જ્યાં સુધી ગોળ ઓગળે ત્યાં સુધી જ રાખવાનું છે. બહુ વધારે પાઈ આવી જશે તો પણ તમારો જે પાક છે એ કઠણ થઈ જશે. તો અહીંયા આ ટાઈમે આપણે ડ્રાયફ્રૂટ અને જે તો અમે ગુંદ તળ્યો હોય તો તમે એડ કરી શકો છો ને આપણે માવો પણ એડ કરી દીધો છે આ ટાઈમે, જેથી એકદમ એક રસ થઈ જાય અને એકદમ જલ્દીથી હલાવી લેવાનું છે. તો આપણો શેકેલી માવો પણ એડ થઈ ગયો છે. તો હવે પછી આ ટાઈમે આપણે જે લોટ શેક્યો છે અડદનો એ પણ આપણે એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો જો આ રીતે એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી હજી હલાવવાનું છે અને એકદમ સ્લો ગેસ રાખવાનો છે. તો કલર બદલાઈ ગયો છે, દેખાય છે, જુઓ તમારે. તો આપણે અડદિયાનો પાક છે એ રેડી થઈ ગયો છે. તો હવે આપણે એમને થાળીમાં ઢાળી લઈશું. તો એમાં મેં ઘી લગાવી દીધું છે. તો આ રીતે આપણે એમને ઢાળી લેવાનો છે. તમારે આવી રીતે ઢેફલી કરવી હોય તો પણ કરી શકો અને adadiya વાળવા હોય તો પણ તમે adadiya વાળી શકો છો. આપણે બંને થોડું થોડું બનાવીશું, હું તમને બંને બતાવીશ કરીને. તો જો આ રીતે મેં ઢાળી લીધું છે. હવે આ ઠરે ને ત્યાં સુધીમાં આપણે થોડા adadiya પણ વાળી લઈએ. તો જુઓ આ રીતે આપણે હથેળીમાં વાળીશું. તમે આ રીતે ટ્રાયેંગલ કરતા જઈશું એટલે આપણે જે ઘી છે ને એ હથેળીમાં આપણે પણ થોડું થોડું છૂટું પડશે. જો આ રીતે કરવાનું છે, આ શેપ આપવાનો છે. તો આપણે adadiya પણ બનાવી દીધા છે, એકદમ સરસ રીતે વાળી લીધા છે. તો હવે આપણે ત્યાં સુધીમાં આપણી જે થાળીમાં આપણે ઢાળ્યો તો એ પણ ઠરી ગયો છે. તો હવે આપણે એમના આવી રીતે ઢેફલા પાડી લેશું. તો આપણી ઢેફલી પણ બનીને રેડી થઈ ગઈ છે અને આપણો adadiya પાક બનીને રેડી થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, ખૂબ જ સરસ અને ટેસ્ટી બન્યો છે. તો જરૂરથી ટ્રાય કરીને આ રીતથી બનાવશો તો ખૂબ જ બાળકોને ભાવશે. તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી બાકીના બધા જ વિડીયોની રેસીપી સૌથી પહેલાં તમને મળે. અને મને કમેન્ટ કરીને કહો કે મારો વિડીયો કેવો લાગ્યો. જય શ્રી કૃષ્ણ.